હાલમાં ઉપલેટા નગરપાલિકા દ્વારા જે વર્ષોથી હસ્તક હોય દ્વારા તે લોકોને ખાલી કરવા માટે દરજીર હાલતમાં જે મકાન હોય તો તેની માટે નોટિસ આપવામાં આવી હતી કે બે દિવસમાં ખાલી કરવામાં આવે તો તેની જગ્યાએ અત્યારે લોકલ આગેવાન અને અમારી સમિતિના દરેક લોકોએ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી કે જે મકાન છે તેમાં અત્યારે વાલ્મીકી સમાજના સફાઈ કામદારો પાસે બીજો કોઈ વિકલ્પ નથી અને અત્યારે ખાલી કરવામાં નહી આવે તો તે બાબતે નગરપાલિકા માન્ય રાખી અને ખાસ કરીને નગરપાલિકા ને એવી રજૂઆત કરવામાં આવી કે આ જે સફાઈ કામદારો છે તેને તે જગ્યા ઉપર આવાસ યોજના નો લાભ આપવામાં આવે કે જે કોઈ કઈ સરકારી યોજના હોય તે જ જગ્યા ઉપર ફરીથી તેના મકાન નું નિર્માણ થાય તેવી રજૂઆત કરવામાં આવી તો નગરપાલિકા દ્વારા આવી રજૂઆત કરવામાં આવી હતી તે બાબતે નગરપાલિકાને બાહરી આપી છે તેમણે જ્યાં બનશે ત્યાં સુધી માં ટૂંક જ સમય માં ત્યાં આવાસ યોજના ઉભો કરશુ અને આ સફાઈ કામદારો ને બહાર ક્યાં લઈ જવા બધી ખાતરી આપી છે તો આ બાબતે અમે નગરપાલિકાનો પણ આભાર માનીએ છીએ અમારી સાથે જે સદસ્યો હતા તેનો પણ અમે આભાર માનીએ છીએ વાલ્મીકી સમાજના દરેક લોકો ઉપલેટા નગરપાલિકામાં મચ્છી માર્કેટમાં એક જર્જરિત મકાન પડવાની ઘટનાને અનુસંધાને આવી અન્ય જે જર્જરિત મિલકતો છે તો એમાં એક ઉપલેટા નગરપાલિકાની સફાઈ કામદાર આવાસ જે જર્જરિત છે એમને ત્રણેક દિવસ પહેલા નોટિસ પાઠવવામાં આવેલી હતી આજ રોજ ત્રેવન સફાઈ કામદારોની રજૂઆત અત્રેની કચેરીને મળેલ છે અને તેઓએ આ જ જગ્યા પર રિપેરિંગની કામગીરી થવા માટે અથવા તો એમને એ જગ્યાના પ્લોટ ફાળવવા બાબતે જે રજૂઆત અમને મળેલ છે તો એ આ તમામ બાબતો નીતિ વિષયક હોય તો નિયમ અનુસારની દરખાસ્ત અમો પ્રમુખશ્રી મારફત જનરલ બોર્ડમાં

અમે ઉપલા શ્રી ઉચ્ચ અધિકારી અધિકારીશ્રીની સૂચના મુજબ જજરીત મકાનને નોટિસ પાઠવવાની કાર્યવાહી કરેલી છે